આજ કેડે રે કટારે અંગે જમર તર્યા રે તલવાર આજમાં છે રે તલવાર. આજ કેડે રે કટારે અંગે જમર તર્યા. આજ કઈ કઈ નગરી લો તો રાજ વીરે. હોય મેરા નામ તો હોય મેરા નામ. આજ કઈ કઈ નગરી લો તો રાજ વીરે. આજ ઇન્દ્રપુરી નો તો રાજ વીરે. ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ. આજ ઇન્દ્રપુરી નો તો રાજ વીરે. અરે 11 11 દિવસથી મારું ઇન્દ્રાસન છોડવું પડ્યું છે. લાય લાય આજ વિરાજમાન થયો. અરે આ શું પોપટના પાંદડાની માફકની જેમ કેમ મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે? એવો કયો કળા માથાનો માનવી છે કે મારું ઇન્દ્રાસન પડાઈ લેવા માંગે છે? ડોલે ડોલે ઇન્દ્રાસન આજ ઇન્દ્રાસન મારું ડોલે છે. ડોલે ડોલે ઇન્દ્રાસન આજ ઇન્દ્રાસન મારો ડોલે છે. મારા હાથો તે તોરે આકાશ ઇન્દ્રાસન મારો ડોલે છે. ડોલે ડોલે.
ઇન્દ્રાસન આજ, ઇન્દ્રાસન મારો ડોલે છે. મારા પગ ફેરવે તોરો પથ્થર, ઇન્દ્રાસન મારો ડોલે છે. ડોલે ડોલે ઇન્દ્રાસન આજ, ઇન્દ્રાસન મારો ડોલે છે. એ તો દુશ્મન નો કરો સંગાર, ઇન્દ્રાસન મારો ડોલે છે. ડોલે ડોલે ઇન્દ્રાસન આજ, ઇન્દ્રાસન મારો ડોલે છે. અરે લાય લાય, અબ ઘડી આ પાપીને ધરતી મસ્તક અલગ કરું. અરે આ કોઈ કાળા માથાનો માનવી છે, અબ ઘડી પાપી ધરતી મસ્તક અલગ કરો. અરે આ શું, મારા શમશીરનો ઘા મારવા છતાંય આને કશું જ નહીં થતું. લાય લાય, બીજો પહાર કરો. અરે આ શું, બે બે ઘા મારવા છતાં પણ આને કશું નથી થતું. લાય લાય, બીજો ઘા કરો. અરે આ શું, ત્રણ ત્રણ ઘા મારવા છતાં તોય આને કશું નથી થતું. લાય લાય, ભાઈ બ્રહ્માએ કીધું હતું કે જ્યારે જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે.